હે દેવ મારો દ્વારકા વારો, કોનો મારો કામણ ગારો, કાળિયા ઠાકર રે દ્વારકા વાળા રે. હે આહા, ગમે તે પણ હાડી બીજ આવે છે. હું તો હાડી બીજ જોવા જવું જ છે. તારે કેટલા વર્ષે નહીં જો બોલો, કેટલા વર્ષ થઈ ગયો. હા, આખી જિંદગી દૂધ ભરાવા પૂરી થઈ જાય મારા આખી જિંદગી. તારે ડેરીને ઘર કર્યા, ડેરીને ઘર કર્યા, જિંદગી પૂરી થઈ જાય મારી. તારી યાર શું કરે કયો? હા, પણ હું તો જવું એટલે જવું આ હાડી બીજ જોવા. તારે નહીં વાર તો સો હાથ વાર થઈ ગયો છે. હા ભત્રીજા, અલ્યા સાબા મેં લેવાય તો લાવો છોટો હેડો. હા, બોલતા નહીં કોઈ. ભત્રીજા, આ એ મારા બેટા શિખર શો જ્યાં એક પરી વધુ સળાયું છે ને એ મારા બેટા તેમાં. હાય હાય, ડોશી ડોશી શું જઈ?
હેપી બર્થડે કાકા,
હા,
હેપી બર્થડે.
ડોહા, જન્મ દિવસની શુભેચ્છા.
મારો જન્મ દિવસ છે લ્યા.
તાને કાકા હું ધ્યાન રાખો છો તાને?
તો તો ભત્રીજા આ તો ગળામાં ગળપણ આવ્યું એવું થયું.
તાને આજે કાકા
હા,
જન્મ દિવસની શુભેચ્છા ડોહા.
thank you thank you ડોશી.
હા,
ગમે તે પણ આ ડોશી જન્મ દિવસ છે પાછી મારા ઓલે ગિફ્ટ બિફ્ટ લાવજે એવું કીધું.
અન કાકા
કોઈ નહીં, શીરો કર્યો હજુ.
શીરો તો જિંદગી શીરો જ ખવડાવે છે કા કોક નવું બનાય. આજ તો જન્મ દિવસ છે.
પણ આજે કાકા તમે એકસઠ વન ના થયા, સાઠ ના એક એકસઠ.
હા અલ્યા ભત્રીજા, ગમે તે પણ મારું એક વરો શું થઈ ગયું. હો તાને એકસઠ વાર સાઠ વાર નો હતો ને એકસઠ વાર નો થઈ ગયો.
શેમ શેમ પણ તાના હું વધુ
રાગ રાગ બાસઠ ત્રેસઠ પોસઠ ને
એ તો બધાને એવું હોય ડોહા, તમારે એકલો ને એવું નહીં.
પણ તાને
હા ડોશી તાર કેટલો વર થયો?
મારા પિસ્તાલીસ.
તું જકે
કાકા હો હજુ તો આપણે કેક લાવીએ અને આપણે બધું હારું હારું બનાવીએ અને ખાઈએ.
હા,
કશો વાંધો નહીં. આ ને તને ખબર છે મારા ભાઈબંધ સર્કલ છે એવડું મોટું છે.
ઓવા
ભાઈબંધો ને ભાઈબંધો ડોશી આવશે પાછી કાળું મોઢું ના કરે. આ તો
હારું નહીં કરું ડોહા.
અને વાપરો કે કેક તો એવડી મોટી લાવવી છે ને, આવડી મોટી.
આપણો આપણો નહીં લાવવાની.
શેમ?
ભાઈબંધ ભાઈબંધ બધાની હું લઈ ગયો છું એટલે આજે બધા મારી કેક લઈને આવશે ને કહી દઉં કે લાવો લે બે ત્રણ કિલોની. હા તાણે
હા,
એવું કરવા હા
હવ આપણે કેક ઉકા લાવવાની? કેક ભાઈ બંધ લાવો ને કાપવાનો ને બર્થડે ઉજવીએ. તું જવું તો આ હોકરી છે બરતો પાછળ. તાણે આ તો કહીએ બર્થડે છે મારો.
વાત સાચી છે કાકા. આજે હોય ને તો શોખ ફરવા જઈએ.
હા, ફરવા ના જવાય.
શેમ?
મારે ફરવા જવાતું હશે? આજે તો બધા ભાઈબંધો ઘેર આવશે લ્યા ને હું ફરવા જતો રહું તો વર્ષ એટલું ખોટું લાગે. તાણે ફરવા ના જવાય આજે.
વાત સાચી પાછી.
આજે તો હારું હારું બનાય પછી બનાવીએ.
હા
ભાઈ બનો એ ઘેર ખાશી ને આપણે બધા ભેગા મળે ને બર્થડે ઉજવીએ.
તો હું કહું ડોહા, દાળ બાટી બનાવીએ.
હા જો મસ્ત વાત કરી હતી, મસ્ત મારા મનની વાત કરી હો. દાલ બાટી એટલે તો મને જબર ભાવલી.
હા, અરે હેડો, હું બનાવવાનું ચાલુ કરું.
ઓ ભાઈડો ભાઈડું લાવવાનું છે ઉપર લઈ આવ તું તારે પાંચ છ કિલો લાય હો.
ઓ ભેડું લાવવું પડે.
હા હા
તાને હા
ડોહા હેડો, પેલા ત્યાં નાસ્તો કરી લેજો. હેડો.
હા છે ખોટા થોડું માવઠા જેવું લાગે છે એટલે હાલ લઈને નીકળવું ઘેરથી. હાલ નીકળે પાછું તો માવઠું થઈ જાય ને તો હેતરમાં પાછું ટ્રેક્ટર પૈ જાય, મારે તો અડધું ડીઝલ એમાં પડી જાય ભાઈ. ટાયર બોળો છે નેકળે ના. પણ મોસમ છો બનાવે છે એટલે શાંતિથી જવું. દસ પંદર મિનિટ છે પણ કોઈ વાપરી જ નહીં ઘરમાં.
બુધાબા બુધાબા, આ નેનોબા નહીં, ઈવન બર્થડે છે આજે.
હો ભાઈ, હા એટલે ઉભો ફોટો. અલ્યા મારા કાળુ નો જન્મ દિવસ છે આજ તો.
ઓહો,
અત્યારે પહેલા ના કહેવાય છે ફોટો આવ્યો છે.
શાનનો
કીધું હોત પહેલા કીધું હોત તો ગોડા તાને. આઈ મારા ભાઈબંધ તો મને તો હું ભૂલી ગયો તો, અને તો મને ના યાદ આવે તો પથારી ફેરવી કાઢો તેરો પાછો. સ્પેશિયલ ઘેર જવું પડશે. આ તો પ્રોગ્રામ છે પાછો ગમે તે પણ તમને નહીં લેવું, તમે ઘેર ખો, તમારો કોમ નહીં તો મોટો મોટો નો કોમ છે.
મને લેવા આવજો પાછા.
હેડવામાં હોજ પેલા ભાઈબંધનો જન્મ દિવસ પાછું બધી વાત.
મારો બેટો વરસાદ જબર આવે છે ને રોધવાનો પાછા લોસા પછી પેલા માંડ લઈ જવો પડશે, નકર પછી તાકાત તો હજી લગન એટલી હઈ રહ્યો છું ને ગમે જેવા મહિના આખું ફટ લઈ પેલા રોધવાનું કરવું પડશે, નકર વરસાદ વધારે આવશે ને તો બાર ને બાર બધું માર તો છા પલળી જાવ, હમુદા ભૂસે મરી જાઉં. હા, સતા સતા ધોને ભૂસે મરવું પડશે. ના ભાઈ, ઠેકોણા પેલા પોખાવા દે તો એ ચીથડું થોડું વધારે રંધાય.
નગરી સજાવો મારા ભાઈનો છે બર્થડે.
ઓહો,
ઓહ નહીં, બર્થડે તો જન્મ દિવસ છે કાળુજીનો જજાનો.
આ જ
આ તો મને તો ફોટો જોયો તારે ખબર પડી, હું તો હેરવા જતો હતો અને ફોટો જોયો તો જોયો કે આ તો કાળો તો ફોટો બર્થડે હતો લે ભાઈ.
હા. ઓ તો તો આ તો કાળનો તો જન્મ દિવસ છે, મારો કેવું પડે લ્યો.
તાને આ બધું પડી પેલો એ હેડવાડ કરો ને કઈ તો તમને ખબર ન પાછી જવું પડશે હું હે.
હા, જવું એ પડશે ને પાછું એ તો રિહાઈ જાય પાછું જલ્દી.
ઓહો, અને કોક કરવું પડશે પ્રોગ્રામ નું
ફટાફટ પ્રોગ્રામ ને તો આપણે બધા ભેગા થઈને કોક કરીએ પ્રોગ્રામનું. પ્રોગ્રામ તો લેવો જ પડશે કે.
નક્કી કરવું પડશે. હેડશું અમે.
હા, તે લે રેડી.
હા
અલ્યા હેડો કે હેડો કો ઘરમાં ઘૂસપૂસ કર્યા વને તાણે હું આવો અને જવાન નહીં આજ નેનજીનો બર્થડે અલ્યા.
હા હા,
હા, એટલે તો તને હવે એ જ વાત ચાલે છે.
આ વાત જ એ કરતો તારે
ઓ લેવડો લેવડો કાળું ઘેર ઈ જ કતા નહીં લ્યો.
સીધા ક્યાં જ જવું છે ને? હું તો રોધવાન કરતો હારજુ, તમે આ માથો બગડો તારે એ પાછું.
ના ના ભાઈ, જો અમારે કર નાખીએ.
ના પકડવા ઓ લ્યો.
હાર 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 હાર.
ગમે તે પણ આ તો મારો બર્થડે છે, બર્થડે. તારે આ તો ફરક નહીં માતા. બોલો, હમણાં ભાઈબંધો આવશે. મારા તો ભાઈબંધ છે એટલે આડો છે અરે છે મોયના મોય હું કરે છે એક કરી મારો બર્થડે છે તો ખુશી રાખ થોડી ખુશી.
હા, અરે પણ રોધું છું ડોહા, તમારા ભાઈબંધો આવું યુવાન માટે રોધું નહીં પડે.
તાને રોધું તો પડશે જ કા.
અને ડોહા હું કહું છું કે આપણે લાવવી પડશે, કેટલી લાવવાની?
હા, કેક લાવાતી હશે આપરા.
તાન
કેક તો મારા ભાઈ લાવશે આવરી મોટી.
હા, એરા લાવશે એટલે આપણે રોધવાની
તાને ઈવાનો બર્થડે હતો ને ભાઈ બંનો, એટલે હું કેક લઈ જતો, એટલે મારા બર્થડે માં એ રેલ આવે.
હા હા, એવું
તારે ખબર કેમ નહીં પડતી?
આ તો હું કહું છું તો લાવવાની પણ આવી દઈએ.
હા પણ આજ પાછી કાળું મોઢું ના કરતી હો ભાઈ, બનાવે છે હસું મોઢું રાખજે.
પણ ડોહા આવતું તો આટલું તો આવતું છે.
અરે મોટો ટાર, મોટો ટાર. હા, ગમે તે પણ બાર મહિને એક ફર આવ્યો છે. હા, ઉજવ્યા વગર તો શાલ ના મેલું ડોશી.
લે બે પગ દબાવ.
હા.
કે નગરી સજાઓ મારા ભાઈનો છે બર્થડે, પાર્ટી મનાવો મારા કાળુ નો બર્થડે.
નો સે બર્થડે નો બર્થડે. કાળો કાળો કાળો.
કાળો કાળો
હું ને જી હેપી બર્થડે.
હેપી બર્થડે બાર ભાઈ.
મને યાર આ ના ગમ્યું. કયો ચાલે, તમે મારા બર્થડે દાડા કાળું કાળું કરો, આજ તો સારું બોલો.
કેવી વળી?
અલે લાડ
તારે
આ તો લાડ કહેવાય.
કેવાય તો લાડ.
આ તો લાડ છે મારો ભાઈ.
ને તો બર્થડે છે એટલે બોલતો નહીં, તમને ખબર પડી ગયો તો.
કેમ?
આ આ રે નો જી હેપી બર્થડે બસ.
તારે Thank you
હા હું આ યાદ અંબર જીત થઈ ગયા
અલ્યા હું તો કર્યા
Happy birthday.
જો.
ગોડા, thank you.
હા, ગળું જીવ જોન ચો જીવ પણ ગળું બધું.
ઓ બધા બોલો
ઘણું જીવન ઘણું લોબુ તો હો.
હા,
બોલો, હવારોની ખુશી નહીં માતી.
આજ ખુશી તો દાડો થઈ.
બોલો, બહાર નીકળી જાય છે.
હા,
ના એવું ના ઢોળાબા ના દે.
હા રે, એ બધું બરોબર છે.
હા હા ભાઈ મુદ્દાની
આપણા આયોજન નું કરો.
હું કરું આવે તમે હોજુ કરું, અત્યારે હું કરું?
વાત. ઓવા
જાણે
આયોજનમાં તો છે ને કોઈ થાય એવું નહીં.
હે પ્રોગ્રામ?
તાન પૈસા ના દઉં, પૈસા
અલ્યા પ્રોગ્રામ તો જોવા કે ગમે તે પણ
હા, તાણ
પૈસા નહીં, સાપ થઈ ગયો છું પૈસા તો.
અને તમારે પાન
અલે એમને બર્થડે છે રીતે મનાવવાનું એમ કેવું લાગવું જોઈએ
તાણ
વાત સાચી, વાત સાચી છે ગોડા, પણ પાલટી હાલવા થોડા ઘણા ખિસ્સામાં પડ્યા હોય તો આલુ કા.
કે?
એમ કયો
પણ તમારે તો એમ નહીં, તમારે તો પેલા છેલ્લા ગુદામ પડ્યા કે.
તાણ યાર.
આટલું ખુદ ખાલી છે,
હા
એટલે આ બીજું ભલા મોળે આ કયો
ખાલી છે ચાલે.
આવો દાડો એક ના એક દાડો આવ્યો હોય, તમે આવું બોલો છો હરક
તાણ હા
એ તો Budhalal તો વિચારીએ છીએ, હજી હોત તો પરવા દો.
ખોડા.
હોત તો પાવા દે ગાડીથી ગોઠવજો.
તાને વિચારીએ છીએ હજી તાને.
કશો વાંધો નહીં હેડો.
હા,
આ તો કીધું કે આઈએ બર્થડે નો અત્યારે અને હોજે પ્રોગ્રામ
ઓવા ઓવા
વધુ પ્રોગ્રામ
હા,
વાંધો હા હા ભાઈ
કશો વાંધો નહીં, તો બધું વિચારું છું.
જો રાખવું હોય ને, જો રાખવું હોય નક્કી કઈ નાખવાના આપડે, બરોબર?
તમે હમણાં આવો.
બોરો રાખો તો શું રાખો બોરો જ
હા, ઘેર જ રાખો કે સોમાં આમ ખોટા જતા જવું.
એ વાત.
ઘેર રાખવા શું ના છે?
એ વાત સાચી. ના એ વાત સાચી ઘેર કરી.
હા હા,
તારે
હા રેડો હોતી.
થાળ બાળ બંધાવું પડશે.
ફાળું લેવા પણ થોડા મારા વિવાહ કરવાના છે, તે ફાળ બંધાવાના છે.
ના ના, બર્થડે જેવું લાગવું જોઈએ, બર્થડે જેવું લાગવું જોઈએ.
ના ના, આપડે જે છે એ બધું બરોબર છે.
એ હા, ખાડો ખાડો બરોબર.
હા લો
અને આટલો દાડો કેવો હસું છે.
ભાઈ નાખશે કુ પછી.
અને આ તો પાછા હરકમાં રહેજો, આજ શાંતિ રાખજો ડોશી.
લે લે હળો, ઓય
હું કીધું ભાભી આજ કંકા ના
આવો ડાયાલાલ,
અને હું ઊભા રહો કે આવું આવું
પૈસા તો હે પાછા છેલ્લા ગુના તો કાઢે ના કે.
હું આવતો બેઠો હું કહું છું બેનજી વધુ પાછા પ્રોગ્રામ કેવો રાખો તો
ગાવ તો શું વિચારું, ડાયાજી ખરેખર પૈસા નહીં યાર.
હું વિચારું ભલા માણસ એ તો કશો વાંધો નહીં જોઈશું.
ખુશી જોયું મારા ભાઈબંધ જેટલી ખુશીમાં છે તાને, ગમે તે પણ અમારા ચાર પાંચ ભાઈબંધ છીએ ને, જબરદસ્ત છીએ.
થઈ જાય એમ કરતા હતા તમને તો બા.
ખરેખર તારે હો ભાઈ, શું કર્યો તું?
હા, વાહ વાહ, પેલું ભૈરકું લાયા છે તે બાટો કરવાનું કરું.
હા છે, હો હા છે, હું આવું ગલ્લા જઈને હો.
એ હા.
હા હા હા.
ભત્રીજા, ગમે તે પણ હું કેટલો નસીબ વાળો.
હા
હા, તાને આજે મારો જન્મદિવસ છે, વરસાદ આવ્યો.
શમ કાકા
હા,
તે કાકા ઉનાળામાં આ શું કહેવાય તો આમાં વરસાદ આવે ઉનાળામાં આવે
અરે એ બધું જવા દો. ના ના, હાથ દબા ગયા ઊભા થા. આ બધું તો લઈ જો તો ગોઠવા બધું હોય તો નહીં મેળાવો.
પણ હું
અને હું કહેતી હતી કે આ હોય પતરો નખાઈ દો નખાઈ દો, ના ના પણ ના માને.
અરે આજ બખારો કરશો ને, આજ હારો દારો જવા દો, રાજી ખુશી ફેર બાદ લઈ જાઓ.
હા હેડો, હા ભૂલ થઈ જાઓ. હેડો તો હેડો હેડો બધું વાળી દઉં.
લઈ લે ભત્રીજા, મોથો લઈ લેજે તો જલ્દી.
લીધા લો કાકા.
તારપત્રી કોણી થઈ છે ભત્રીજા.
ઓહો કાકા. હા
ગમે તે પણ મારો બર્થડે થા, બર્થડે એટલે તો વાત જ જુદી મેલવાય. હા હા ભત્રીજા, કેટલા વાગ્યા લે? હા,
કાકા વાજ્યા હાથ જેવા વાજ્યા.
સાત વાગ્યા, પણ હજી મારા બેટા પેલા શેમ આયા ના? મારા ભાઈબંધો મને હરખ નહીં માતો, મારા માટે કેક સેવી લાવશે.
વાત સાચી. તાર
હા, ગમે તે પણ ભત્રીજા આવતા તશી હો.
તાર તાર આમ ટાઈમ.
દાદાજી આવો. આટલું બધું મોડું કરાઈ ગયા, કોઈ બધું તૈયાર છે, દાળ પેલી દાળ બાટી બધું એ, પછી બર્થડે બર્થડે ઉજવવાનો ટાઈમ છો થયો.
મો વાત સાચી, પણ ભાઈ મારા થોડું કોમ હતું કે એટલે વાર થઈ.
ઓવા હા, ઓવા ભત્રીજા,
ઓવે લમણામાં હતો થોડો એટલે.
હા
હા,
નક્કી પેલા Budhalal ને Godalal કેક લેવા ગયેલા છે ને, એમાં થોડું મોડું થયું છે.
ઓહો કાકા
તાને
સરપ્રાઈઝ આપતા હશે.
અને હજી નહીં આયા પેલા?
નહીં આયા?
એ ઢીલા, એકદમ ઢીલા છે.
કશો વાંધો નહીં, આપવા દે શાંતિ શાંતિ વડનગર.
તાણે
કશો વાંધો નહીં, તમે આવી ગયા.
તાને હા ભાઈ, હોવા
આવો ગોડીલાલ.
આવો.
બે
આવો
વરસાદ એક પડે છે, એક વરસાદ પડે છે, હું વાત કરો તો
ઊભો થા.
જબ્બર.
ધડમ ધડા વીજળીઓ પડે છે.
હા,
તાણ
જાણે હું
તાર કેક બેક લાયા? કેક
કેક કેક તો કરે ને, હું તો જેનો પણ હારા બે જણા કહેતા કે હું લાવું લાવું, એટલે હું તો સીધો ઘેરથી આમ જ આવ્યો.
બુધો જોયો છે મારા, મને ખબર ને.
હા,
ઓવા
તાને પાછો કેક નો એને સ્પેશિયાલી એને ખબર કે શેવી લેવી પડે.
ઓવા
તાને
જો થઈને નીકળ્યો એટલે ઘેર હતા ને, એટલે લગભગ ઘેરે લેવા જ ગયા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, પણ બીજું કઈ નહીં ગોડા, થોડું મોડું થાય છે. આ વાજે હાડા હાથ.
જે તો હવે ઘણી વાર આ કોક રોજ રોજ ચો આપવાનો દાડો.
હા, ના ના, આમાં આવી જાય આવી જાય, આટલામાં ચોક.
ઠરી ગયો, ઠરી ગયો,
ઓહો,
ઠરી ગયો યાર. કીધો હતો કેવી ઠંડી છે, મારે તો પલળી ગયો. ઓ થયું કેવું છે તૈયારીમાં?
તૈયારી તો કમ્પ્લીટ થા Budhalal, પણ કેક કેક શેમ નહીં દેખાતી?
અને તમે લાયા નહીં?
કેક
હું નહીં લાવ, તું નહીં લાવ.
અરે આ કીધું તું કેક લાવવાનો તને.
તને તો કીધું તું.
અરે મેં કીધું તું મારા મોડું થાય યાર,
અલ્યા પણ તું કીધું મારે મોડું થાય એટલે કીધું તું બજાર જો એટલે.
પણ આ કેક તને ખબર એટલી ખબર ના પડે.
અલ્યા માર
પણ તમે બજારમાં જતા ને તમે નતા કહેતા કે હું લાયા, અમે બે લાવશું.
એક જ મિનિટ ઉભા રહો, તમે કેક નહીં લાયા?
ના
હા, ખરેખર
નહીં લાયા અમે.
હવે ગમત કર્યા વગર ચાલુ કરો, પ્રોગ્રામ ચાલુ કરી દે.
ગપત કે મો
ના ના,
કેક બો ગપત કરતા હો તમે મોટો
નહીં લાયા?
ના ભાભી ગપત
ના
નહીં લાયા.
નહીં.
ભાભી.
નહીં લાયા ડોહા.
શરમ આવે છે તમને? શરમ લગી રે, કેક નહીં લાયા તે?
પણ
તાની યાર હું તમારા વખત કેકો લઈ લઈને હેડ્યો આવ્યો છું ને તમે મારા વખત કેક નહીં લાયા.
તો ખબર ના પડે શેવી શેવી કેક લાવતો તો હેર્યો આટલી વખત.
અલ્યા પણ તારા વિશ્વાસ રહ્યો નક મૂચ્યો ના લાવત.
બધા ના કરતી વધારે ભાઈ બંધ તારો તો બરોબર. અને તારા વખત આવડી મોટી કેક લઈને આવતો તને ના ખબર શું?
હિસાબ તારો નહીં લે ભાઈ બન, તારો નહીં.
પણ મારા જેની લાવે તો પણ આર્યો કે હું લાય એમ કહેતો તો આર્યો હું લાય.
તાને
બધું પાણી રહ્યો ફરતો તો યાર.
ઓહો, આર્યો પાણી પર
તારો બર્થડે હતો એ તારા હું વડનગર જઈને મોટી બે કિલોની કેક લઈ આવ્યો તો.
આમ પેલું ઉડાડવાનું લાવ્યો તો જુદું
એ તારા વખતે લાવ્યો તો,
બોલો
ફાયર.
તારા વખતે લાવ્યો તો,
શરમ આવે તમને શરમ.
હેડો ખાવાનું કરીએ તારે
હું ખાવાનું લે એમને ખાવા હેડે આવ્યા છો.
પણ પછી લઈ આવી એમ કેવું.
મારા ડોશી કહેતી હતી કે ડોહા તમારો લે કેક લઈ આવું. મેં કીધું ના ડોશી, મારા કેક તો ભાઈ બનો લાવવાના છે.
વાત સાચી નેનજી, મારી વાત
તાને
તે હાલ લઈ આવું.
સાંભળો,
આમ શું કરવાનું? બર્થડે અડધો તો પટી ગયો લે, હોજ પડી તેના પછી કેક લઈ આવું. તાને
પણ લઈ આવે કોઈ વાર નહીં ટાઈમ કેવું.
મારી વાત સાંભળો.
નહીં મારા હું જપો બર્થડે બર્થડે.
પણ અત્યારે જો
તાને હું તો હવારોનો વાટ જોઈ રહ્યો છું કે મારા ભાઈ પણ કેક લાવશી, મારા ઓલે કેક લાવશી.
અલ્યા પણ અત્યારે શાંતિ, અત્યારે પટાઈ દો અને કાલે લાવજો કે આપણે.
હા,
કાલ શાંતિથી.
ઓ વાહ,
કાકા શાંતિ રાખો, હું લઈ આવું છું.
નહીં લાવવી લે કેક બેક. તાને વેલા કીધું હોય તો મારા ભત્રીજો એ કહેતો કે કાકા કેક લાવું.
તઈ મેલો
મેં કીધું લે ભાઈ બનો લાવશી, મારા ભત્રીજો ને હાકો ના નાખ.
હું લઈ
તાને
ભાઈ બંધો એ મૂડ બગાડી નાખ્યો.
બે
દુકાનો બંધ થઈ જવા તારે તો.
હું દુકાનો બંધ થઈ જાય હોય, શરમ આવે તમને લગી રે.
પણ હું કહું છું
હા બે બે હું
તને નહીં બે હું મારા કમારા નહીં બર્થડે ઉજવવો.
અલે આવું ના હોય કે
અલ્યા ના
અરે બર્થડે બર્થડે બધું તેલ પીવા ગયું છો.
અરે હા હા,
હેડો
અલ્યા પણ કાલ લાવશું કે
અલ્યા ડોહા,
તમે તાર કહેતા નહીં, એકબીજા કહેતા નહીં હું નહીં લાવવાનું એવું ના કહેવું પડે.
તું તું બીજા ગામમાં તું ભાઈ બંધ નહીં.
એટલે પણ તમારે બે આર્યો કે હું લાય
પણ તમે ત્રણે ત્રણ ગોડા છો. તમારા વખત મારા કાકો મોટી ને મોટી કેક લાવતા તો તમારે જેણી ના લાવાય.
અલ્યા યે પેલો જો અલ્યા ઉભો રહો.
જો કુવા પર કે
નહીં ખાવી મારા કેક ને બેગ. તને હમુંદાર કેક લીધા વગર આયા છો, તને વાત કરો છો તે
અલ્યા ડોહા શાંતિ રાખો, બુદ્ધિ છે કે નહીં?
બધા એ એ કર્યા વગર તને ખબર ના પડે.
હું લઈ આવું છું, તે ચિંતા ના કરો.
નહીં મારા લાંબી કેક અમ હાથ વાજે. તને શરમ આવે છે? ઓનમ લગી રે શરમ નહીં આવતી? રાત દારો ભેગું રહેતા હોય કેક ના લાવું તો શું કરવાનું?
અલ્યા નેનજી ઊભા રહો કે લ્યા.
નહીં મારે ખાવી કેક ને બેગ.
અલ્યા ઉભા રહો કે અલ્યા તાને
નહીં મેલાવાના હજી નહીં મારે ઉભું જબો.
એ નેનજી ના કોકલે તમે ના ના કર્યા વગર યાર.
હું નહીં મેળાવ મારી વાત. એ કાલે લાવશું ભાઈ.
તને
અત્યારે
કાલે હું કાલે બગડી ગયેલી ખાવાની મારે
અલે નથી પકડી
એમ તો કેક વગર તું ઊંધા પડી તો આજના.
નહીં ખાવી કેક. મેલ દો,
તમે બેસો
જો નહીં તમે રિહરાન ગોળી.
મેલ દેજો. પડી રહ.
લાઈએ અરે પાડી પાછું.
અલે આ એવું નહીં મોનો.
અરે યાર તો
એક કામ કરું પછી
નહીં મારે આપવું
આ રે બધી દવા દે પેલો ભય પડે હઈ જા.
નહીં, મારે
તમે હા કો હું કહું
નહીં ખાવી કેક મારે.
તું ઠરી જા માર છોડી
નેનજી તમે શાંતિ
તને
માર ભાઈ બનશે કે નહીં તું
રાખો, તાને લાવીએ છીએ.
માર ભાઈ મોની જો નેનજી મોની જો.
તને મારે મારા બર્થડે માં કેક ના લાય મારી આબરૂ નું હું લે? હા તને
ના ના લાવીએ છીએ, લાવીએ, શાંતિ રાખો, શાંતિ રાખો.
આબરૂ નહીં થાય તો એ દયાલાલ તમે મારું બાઈક લઈને હાલ હાલ ગમે તે દુકાન ખોલાવો, દુકાનનું તાળું તોડો કે ચોરી કરો કે પૈસા આલો, પણ કેક લઈને આવો છો. હેડો તઈ
ના ના તું જાય
અરે હા લસ
હેડો.
નહીં મારે નહીં મંગાવી.
ના
એ ડાયજી રવા દે, રવા દે લે.
લાવ.
તને
આપણો બર્થડે મનાવશું મનાવશું મનાવશું.
મારા ડોશી છે વાતો કરે કે ડોહા તમે કીધું તાને કેક આવી નહીં મારા આબુ કેક ના
શ્યામ
લે હેડો ડોહા, રી
ના
ઘેર કેમ રે આબુ?
આયા વગર છોકરાને બર્થડે.
હા ઘેર તો આપવું જ પડશે ને.
નહીં આપું મારે. પણ મેં કીધું મેં કીધું
ના, ઘેર તો આપવું પડશે તારા.
કાકા
ફટાફટ હું રહ્યો છો?
એની વાતમાં હું રિયા થાય? હેલો કે
તાણા હેડો કે.
હા, આ ખોટું કરો તો
કેક લાવશો? કેક લાવશો?
ઓવા
ઓ લાવી ગયું.
હું ઉધમ નહીં બંને મારે.
ના ના, જઈ બેજો.
મારી વાત સાંભળો, હું કહું તમે કેક લાવો એમાં શું કરવાનું કયો? તને
અલે એવું નહીં, ભૂલ થઈ જાય યાર,
ડોહા શાંતિ રાખો કુ
બંધ થાય, તને ખબર ના પડે. તારે મારે મારે કહેવાનું હોય કેક લાવવાનું?
પણ પણ મગાઈ છે લ્યા.
તમે તમારા બર્થડે હતા ત્યારે તમે મને કહેતા હતા કે કેક લાવજો.
હવે મગાઈ આ મૂડ ઓફ ના કરો તમારો. શાંતિ રાખો, ધીરજ કરો.
પછી મગજ ના ખાતી, બર્થડે છે એટલે બોલતો નહીં.
ના, ધીરજ કરો.
કરી તો એવી સારી છે ને, કાસમ કાસમ કાસમ.
આવે છે પછી ઉતરશે કે
તારે ના હું કરવાનું?
ભૂલ થાય યાર, આપણે ના નહીં પડતા.
આ બર્થડે જતો રહ્યો એટલે કેક લાવું છું.
શાંત જતો રહી છે તો રાતના બાર વાગે છે.
તાન શાંતિ રાખો કાકા, હું મંગાઈ
તાને
અમે હાલ પેલો લઈને
છે
અને હવે તું રાતે જ જન્મ્યો તો ભાઈ, મોડા જ જન્મ્યા હતા ના?
આવશે તો તાણ પછી.
એ આરી મને ના ખબર હોય પાછી.
પણ Budhalal તમારી ભૂલ કહેવાય, હાચી વાત કહું ખોટી વાત?
પણ અમે કબૂલ કરીને અમારી ભૂલ છે, અમે નહીં લાયા.
અને કોઈ ખોભરા કે કેક નતા લાયા તો કોક શું કે રાત તારો બહાર હતા તો કેક ના લાયા.
હારું, હવે શાંતિ રાખો.
આખી રાત મનોમાં કાઢશો ને તો કેસ બગડી જાય.
ન મને લગી રે, મને હરખ લગી રે નહીં. મેં કીધું તમે કેક લાયા કા તમારા હાથે ખબર ના પડે લાવીએ કેક.
એવું કાળું મોટું ના કરવાનું, પણ બાટો ખાવા પડી નહીં ખાવા પડે બધા.
એ નહીં ભાઈ, તો નાહી જાઉં છું, હું પેલો ખબરી આવું છું.
ના નાખી દો
પેલા રેન બીજા એવાન ખબરી આવું તમારે કરતી રે હારા.
હાય
આલ્યો કેક
તાને
ભાઈ, હા આવી ગયું.
આમ આમ ભાઈ, આલ્યો કેક વળી માં શું કરું?
તાન આ લ્યો તાન.
હે માર કાકા બોલાવા આવડી કેક લાયા છે જેણી.
રવા દ્યો, રવા દેજો, ફરી મેલો.
હા, એ પણ ઉતાવળમાં
તાને આવડી સકડી કેક લઈને આયા તમે. તાને તમારો વખત મોટી આવડી કેક લાયો તો હું નહીં, મારે મેલો છાપ નહીં નહીં હું તો ભાઈ યાર મેલજો નહીં, રવા દ્યો.
અલ્યા મારી વાત હોભળો,
જતા રહો ઘેર, જતા રહો તમે મારા નજરથી ઘેર જતા રહો.
મારી વાત હોભળો પેલા. અલ્યા ભાઈ આખું બજાર બને તું, આ તો એક જણા છેલ્લે ખોલાય ની મોય આટલી કેક પડી હતી કયો કે દુકાન છેલ્લી કેક
છેલ્લી હ
ડબલ ઢોલકી બધી ખબર પડે છે, ડબલ ઢોલકી છો તમે. તાને
ઈ મોલે ઓ મો તો હાના ડબલ ઢોલકી લ્યો, અમારે જ ખાવાની હતી કે.
તો આમાં નામ નહીં લખાય?
ભાઈ બનીમાં લાકડો ગાળવાનો છે જે તે લાકડો પણ તો મને ખબર નહીં પડતી.
હું છે
પણ કાકા હું લાયા છે તે પ્રેમથી કાપી લ્યો.
તાન આમ કાપી દઈએ બીજું યાર.
તાન જેણી કે મોટી જો તે આપણે કેક જ કાપી શકે.
આમ
તમાર કેમથી મતલબ કઈ યાર, આ તો એક પ્રેમ કહેવાય.
તો આ કે ખાડી મેચ છે કેક જો
આ કેક લાયા તમે. આ
પણ આ કેક તો છે
ઉપર તૂટી ફૂટી શકું છે.
આ જો નહીં, આ જો આ મજબૂત કેક લ્યો લ્યો, આ તો કઈ કહેવાય.
તાણ બદલ્યો લેવડામ કાપી નાખો, નકર મોડું છે.
અમે કાળું ના થવાનું હોય કેક તો.
આવું આપણે કાળા જે કાળું થાય નકો બધું.
કેક મેચિંગમાં છે ને.
આ લ્યો
હું કહું ડોશી કાપી છે?
આવો કાપી નાખો.
લ્યો,
એ અળગાવાનું નહીં,
ઓ ઓ લાવ બેટી
પેટી લેતા આવો ભત્રીજા, પેટી લેતા.
લ્યો હમણાં જ
મારું મોઢું આવડું મોટું છે, કેક આવડી લાયા છો.
ચાલુ કરો, ગાવાનું ચાલુ કરો.
Happy birthday,
Happy birthday to you, happy birthday to you, happy birthday મારો કાળો Jigar જા.
કાળો જે
happy birthday.
મારો
ફૂંકો ફૂંકો, કેક ના જતી રહો ફૂંકવો.
હાથવીન મારજો.
હા હા, લ્યો કાપોરા.
બધો ઘણી મોટી જ પાઈ ગયા.
કેક કરતી તો સબકું મોટું લાયા છે તાને.
હા હા, મોટું જોઈએ, હાથ ના બગડે તમારે.
ચલો વરજો નેનજી આપડે
મારો હા એકસઠ વાર
એકસઠ.
કાપો.
હા,
આવું રાજી, આવું આનંદ આનંદ કે
શાંતિ થઈ નહીં ગયો.
શાંતિ તો થાય જ કે તારા માં બંને તારા કોઈ
આવું
લ્યો હળો આમ.
દોશી બધો કાઢીના થાળીમાં જમવાનું, દાલ બાટી, પેલી ચટણી બટની બધું.
હા
હા જો હેડો લે હેડો બુધાજી
હા રેડો.
આવ આવ, લ્યો હળો તાર જમી
બડા હેડો
દાણ એ
લઈએ.
ખાઈ લો અમે શાંતિથી તારે હેડો.
મોની જતા હોય તો
એકાદું ગીત ગવાય કાપો, ગાઈ દે લે.
એક ગઈ નાખો, એક ગીત ગાઈ નાખો મારા માટે બુધાલાલ ભાઈ બંને બર્થડે હોય ને બુધાલાલ ને ગાવું હોય.
બુધાજી કહો.
રામ લખનની જોડી કે આપણી તોડી શકે ના કોઈ કે જગમો રામ લખનની જોડી.
રામ કે આપણે રામ લખનની ખરા ગમે તે પણ મારા ભાઈબંધ છો તમે. હા હા હેડો.
લે હેડો કાકા.
આ આયા.